ગત તારીખ એક એક ના રોજ પોલીસ સ્ટેશન વિસ્તારના હત્યાનો બનાવ બનેલો હતો જેમાં ડાયલ વન ના આધારે પોલીસને આ ઘટનાની જાણ થઈ હતી ઘટનાની જાણ થતા તરત જ પોલીસ સ્ટેશનની પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી આ ઘટનાની સમગ્ર હકીકત એવી છે કે ત્યાં અંડર કન્સ્ટ્રકશન જે બિલ્ડીંગ્સનું કામ ચાલી રહ્યું છે ત્યાં લાસ્ટમાં અત્યારે કલર કામ ચાલી રહ્યું છે એટલે કલર કામના જે લેબર્સ છે એ લોકો ત્યાં બિલ્ડીંગમાં અંદર જ બે ફ્લેટમાં રહેતા હતા આ બે ફ્લેટમાં જે લેબર રહે છે મૂળ એમપી મોરેના મધ્યપ્રદેશના વતની છે અને રાતે

આ સમગ્ર ઘટનામાં જે આરોપી છે વિષ્ણુ તે માસી ભાઈ થાય છે અને તેમને જમવા બાબતે રકજક થઈ તેમાં વિષ્ણુના હાથમાં ડુંગળી સુધારતી વખતે જે છરી હતી એ છરી તેને રામુના પેટમાં મારીને તેની હત્યા નીપજાવેલી છે આ સમગ્ર ઘટનાની જાણ તે લેબરના જે કોન્ટ્રાક્ટર છે અજયભાઈ યાદવ એમને થયેલી હતી અજયભાઈ યાદવે ત્યારબાદ આ ઘટના અનુસંધાને બોપોલ પોલીસ સ્ટેશનમાં હત્યાના ગુનાની ફરિયાદ આપેલી છે પોલીસે આની હત્યાની જાણ થતાં પહોંચીને જે આરોપી છે વિષ્ણુ કુશવા તેની તાત્કાલિક જ અટકાયત કરેલી અને હત્યાનો ગુનો નોંધીને આગળ કાયદેસરની તપાસ હાથ ધરેલી છે આરોપીઓ કેટલા સમયથી અહિયાં રહેતા હતા કામ કરતા હતા આ જે આરોપીઓ છે એમાં જે આરોપી છે વિષ્ણુ અને એની સાથે જે રહેતા હતા એ લોકો અત્યારે આ જે અંડર કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં કલરકામ માટે આવેલા હતા આ અગાઉ તે છેલ્લા આશરે બેક વર્ષથી ગુજરાતમાં અલગ અલગ મજૂરી કામ કરી રહ્યા છે એ લોકો જ્યારે રાતે જમવા બેઠા હતા એ વખતે બધા લોકો ત્યાં જ જમવાનું બનાવીને જમવાનું પીરસતા હતા એમાં જે નોનવેજ ખાવામાં બાબત હતી કે મને એક પીસ કેમ ઓછો આપ્યો છે એમ કરીને અંદરો ઝઘડો થયેલો હતો અને આ ઝઘડા અનુસંધાને જે વિષ્ણુ છે એને જે છે રામુ કુશવા તેને આ ઝઘડામાં ગાળો બોલવાની શરૂ કરેલી હતી તેથી વિષ્ણુ જે છે એ ઉશ્કેરાઈ ગયેલો ને એના હાથમાં જે છરી હતી તે એને રામુના પેટમાં મારી દીધી હતી